હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. તો આપણે તૈયારી કરી છે બેચરાજીની, કારણ કે ગરમી બહુ વધી ગઈ છે. તો આ પંખા હે ધીમા ફરે, તો બે ટેટા લાવવાના છે. પછી એક બીજો પંખો પેક કર્યો હોય તો એને સર્વિસ કરાવી છે અને એ ઉપરનો હોય અને કુલરની જે પંપ હોય મોટર, એને પંપ લાવવો છે અને મેળ આવે તો બીજું નવું કુલર લાવવું છે. તો કુલર તો અત્યારે સાધન નહીં એટલે નહીં લાવવું, પણ કદાચ જોવા તો જઈશ. વિચારતો તો એસીનો, પણ ફેમિલી ના પાડે કે એસી અત્યારે નહીં, નવા ઘરમાં નખાવું છે. બાકી એસી નખાઈ દઉં આપણા ઘરમાં, પણ માનતા નહીં બધા, તો એસી રવા દીધી. અને જોઉં બેચરાજી. ચલો તો દોસ્તો, આપણે ડિસ્પ્લે વગરનું બાઇક આપણે રેડી કરી દીધું છે. પિન્સા છે, માતાજી દયા. ચલો નીકળીએ. ટોપી પહેરી દીધી કારણ કે ગરમી ઘણી છે, ટોપી પણ પહેરી દીધી છે. દોસ્તો, બાઇક પાર્કિંગ કરીને આવી ગયા બજારમાં અને હવે હાલવાનું ટેટા એક લાયા ખાલી. પંખો થાય સર્વિસ. દોસ્તો, ફરી આપણે આવી ગયા બજારમાં અને ટ્રાફિક તો ગજબનું હોય, તો યાદ આવ્યું નહીં. બોલો દોસ્તો, આપણે આવ્યા છીએ કોમ્પ્લેક્સમાં અને થોડું કામ પર્સનલ બતાવી દઈએ. દોસ્તો, આ છીએ ઓફિસમાં તો બેઠા છીએ અને એ એસીનો ઠંડો પવન આવે ને તે જિંદગીનો સુખ જ હોય એવું લાગે. બોલો, મજા આવી જાય. ભાડે ભાડે રહેવા દેજો હોય કે સાહેબ, ભાડે રહેવું જાય કે જે ખરા ઉનાળે ચા પીવા એને ચા ચાય લવર કહેવાય. દોસ્તો, આપણે આ ચંપલ લેવા માટે, આપણા પોણા માટે તો ગમાડે હા, પણ કલર બીજો લેવાનો હો. પેરાગોન જ બતાવો, કંપનીની પ્રોડક્ટ લેવાની. દોસ્તો, દાવલી માટે બુડું ફળ જોતું તો લેવા આવી ગયો હું અને પંખો રિપેર થઈ ગયો, ફોન આવ્યો તો હવે જઈએ કાં. દોસ્તો, આપણે આ મહેન્દ્રભાઈની દુકાને શિવમ ઇલેક્ટ્રોનિક્સમાં. અય સાહેબ, તે હું આવ્યો હું કુલર લેવા માટે, પણ મહેન્દ્રભાઈ આપણે બતાવવા એસી કે તમે એસી લઈ જાઓ એટલે હમણાં ભગાવાની. એટલે અત્યારે પૈસા નહીં, મંદી ચાલે થોડું તો ખરેખર જ બ્લોગિંગ ના તો કુલર ગમાડે હા બધા મોટા મોટા બે ત્રણ. દોસ્તો, લેસર ડાયનેક્સિસ કંપનીનું ચાલુ હોય જોવાનું. આ 100 લીટરનું છે, મોટા મોટું લેવું છે. આ 85 આ કંઈક અલગ છે અને આ તો આપણા ઘરે પડી જ છે 60 લીટરનું, તો મોટાનો વિચાર છે. તો દોસ્તો, હવે નીકળ્યા ઘરે. કુલર પસંદ કર્યું હો, સારામાં સારું 2 વાર વોરંટી વાળું. પિન્સા તો કે એસી લઈ લે, પણ અમુક હવે હાલ મંદી થોડી ચાલે છે, નોકરી બંધ એટલે ના લીધી, તો પોર નખાવશું એસી. હવે કુલર લઈ લીધું સારું.
દોસ્તો, આપણે આવી ગયા ઘરે. અમારા ભોળાભાઈ ચંપલ આવી ગયા અને બધું સામાન આવી ગયો ઘણો બધો, મતલબ વાયર ને બોલ ને કુલરની મોટર અને કુલર આવે મજબૂત. પછી મોટા મોટું જે હતું એ જ પસંદ કર્યું. સૌથી મોટું હતું દુકાનમાં, એ પસંદ કરી દીધું. સૌથી સારા મારું વોરંટી વાળું એ આપણું જ છે. એ પંખો ઉપર લગાવવાનો હોય. તો સામાન બધો આવી ગયો. હવે જમવાનું બાકી, હવે ખાઈ લઈએ. દોસ્તો, નહીં કોઈ બે કોકનું પાગે છે. દોસ્તો, ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છીએ. નહીં તો ફ્રેશ થઈને મસ્ત. ભાઈ, એટલે એમ ક્યાં જાઉં? ઓમ ગાડી છે આપણી, મારા આબાનું ગાડી જા દેજો અર્જુન પાછી હતા તારે. તો આપણે ફાઇનલ દુકાન પહોંચી ગયા છીએ આપણે અને બધું રેડી કરી નાખ્યું. ટેબલ ખુરશી કાઉન્ટર રેડી, પિન સાથે કરી નાખી રેડી. ભાઈ, આપણે જવાનું બહાર, રેડી રહેજો. હમણાં આપણા બ્લોગમાં તમે આવશો, બહાર જવાનું હોય ગાડી લઈને. ભાજી બનાવું અને આપણા ભાઈઓ બધા આવી ગયા. હા તો દોસ્તો, આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. ખોળભાઈ બે, આમ તો નોમ તો ગજબનું હ, રામ નોમ હ, પણ બહુ લોબુ લોબુ નોમ હ અલગથી. પણ ખોળભાઈ બે આપણે અને ગાડી લઈ નીકળ્યા, કારણ કે થઈ ગયું અંધારું ઘણું બધું. અને કુલર આપણું જો આવ્યું નહીં. પેલા જે ગાડી જે મંગાવી હતું ને, કુલરની સાઈઝ બહુ વધારે હતી, એમને ગાડીમાં આવ્યું નહીં કોમ, રિક્ષામાં આવતું નહીં. તો આપણે મોટી ગાડી લઈને હેડે છીએ, કારણ કે તાપ બહુ લાગે, ગરમી બહુ લાગે, એટલે કુલર જરૂરી. ભાઈ કોઈ કે યાર બે શબ્દો યાર. હવે શરમાય બહુ યાર. આ ફોટા પડાવવા આખો દાડો આવી જાય, વિડીયો બનાવવામાં શરમાય આ બધું. અને બહુ વર્ષો પછી, 2-3 વર્ષ પછી અમારો પાકો ફાઇનલી પુલ બની ગયો, એટલે ફરીને જવું નહીં પડતું હવે. દોસ્તો, ન્યુ યાર્ડ. દોસ્તો, આપણે આવી ગયા દુકાને અને લઈ લીધું આપણું કુલર. જો હાઈટમાં ખાસું ઊંચું ને યાર, એટલે ના માય બરોબર. દોસ્તો, લગાવી દીધું કુલર અંદર. દોસ્તો, આપણે આવી ગયા છીએ જીયાજી. તો આપણે ગાડીમાં પુરાઈ લઈએ ગેસ. તો ભાઈ, તાપના હમણાં શું હોતો તમે યાર? તાપનું શું હોધવા ના હોય, હવે તાપ લાગે છે. એસી ચાલુ કરો આપણું. દોસ્તો, આપણે આવી છીએ સુંદરભાઈમાં. દોસ્તો, આપણે લસ્સી પીએ લીધી અને પછી બ્લોગ બનાવવાની યાદ આવી. બોલો, તો આપણે લસ્સી પીવા આવ્યા છીએ અને પાર્સલ કરવાનું હોય. તો આપણે ઘરે આવી ગયા ને આપણો છોકરો જો અનબોક્સિંગ કરવા માંડે. ખોલ દે. મોટું બધું લાયા જો, તમારે બધા ક્યાંથી મોટું હોય. 1.25 લીટરનું લાવ્યો દોસ્તો, 1.25 લીટર.
એ તોડવા નહીં લે ઉપર.
તોડવા નહીં લે, કાઢવાનું. તો આપણું કુલર થઈ ગયું અનબોક્સિંગ. જો તારા કઈ મોટું હોય ને, અને નળી ડાયરેક્ટ લગાવી દીધી આપણે. પિન્સલ મોટર ચાલુ કરે ને પછી ડાયરેક્ટ હાથ નહીં ચાલુ કરતા, ગોડા નહીં. અને પછી ડાયરેક્ટ કુલરથી પાઇપથી ભરી દઈએ, કારણ કે પાણી ચાલુ છે આપણા ઘરે.
દોસ્તો, સુવિધા ભરપૂર હે, પાણી ભરવાનું ડાયરેક્ટ ચાલુ.
પછી બોલ.
દોસ્તો, ઘરમાં તો કંઈક બીજું કુલર હોય આપણો કાયમ જે હોય, એને મોટર છે 1000 નાખી દઉં અને બે પંખા હજુ નાખ્યા નહીં. આ હવડે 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 ફરે હે. એને ટેટો નાખવાનો, બહાર નાખવાનો, ઉપર એક પંખો લગાવવાનો, હજુ તો ઘણું બધું કામ હા. અને મારા છોકરા નવું કુલર છે, મજા આવી જાય બધા. જો ને. સારું એસી નહીં લાગે, આ ઘરની કોઈ બહાર નીકળતો જ નહીં યાર. તો બધા છોકરા છે કુલર બધા ચોંટી ગયા બધા. અને કુલર તો જોવા દેલા મને તો 2 વર્ષની વોરંટી હે કુલરની.
આ ઊંચું ન્યાજુ કરવાનું.
સારું હે કુલર તો, બાકી બરાબર છે. એસી કોણ નખાવશો? તો ઘરે આવી ગયો હું હવે, ઇન્સાની દુકાને ઘરે આવી ગયો. તો હવે જમી લઉં, ખાવાનું બાકી છે.